માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે બધાનું ફરી એક નવા બ્લોગમાં. તો મિત્રો, અત્યારે તમને જણાવી દઉં ભાઈ, અત્યારે છે ને આઠ વાગી ગયા છે અને અત્યારે શું છે, વરસાદ ચાલુ છે ને ભાઈ, આપણે શું છે, અત્યારમાં રાતનો વરસાદ બહુ આવ્યો. આમ તમે જુઓ ને તો અત્યારે આ રીતનું વાતાવરણ છે અને અત્યારે છે ને ઝીણો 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 વરસાદ ચાલુ જ છે ઘણો. અને ભાઈ સાંજે છે ને અમારે વરસાદ બહુ આવ્યો હતો અને હું અત્યારે શું ઘેરે, અને આજે અત્યારે આપણે જવાનું છે કામે, કેમ કે અત્યારે હું ઘેર જ છું, વાગી ગયા છે આઠ. તો વરસાદ એ અત્યારે ચાલુ છે એટલે આપણે કંઈ વરસાદમાં બહાર ઊભા છે, અત્યારે ચાલુ જ છે વરસાદ છાંટા. તો અત્યારે તો છે ને આપણે ફટાફટ પહેલાં જઈએ કારખાને કામે. અને તમે જુઓ ને તો ચાલુ છે આ જુઓ વરસાદ. તો વરસાદ એ ચાલુ છે ને આપણે ઘેરે ઊભા છે અત્યારે, તમે જોવો છો ભાઈ અત્યારમાં. તો મિત્રો છે ને અત્યારે વરસાદ ચાલુ છે ને આપણે પહેલાં તો છે ને કામે જઈને આપણે છે ને આવી ગયા છે આપે ને ભાઈ વરસાદે તમને બતાવી દો. બધું જો આ બધું ખોદી નાખ્યું ભાઈ. વરસાદ જો કેટલો હતો રાતે, આ વરસાદ છે ને રાતનો હતો, સાંજે રાતે વરસાદ આવ્યો હતો. આ બધું છે ને અમારો રસ્તો જે છે ને એ ખોદી નાખ્યો આખો. અહીંથી જુઓ ને તો આ ભાઈ અમારો હાલવાનો કેળો છે ને આખો ખોદી નાખ્યો. ને અત્યારમાં ચાલુ જ છે, વાતાવરણ આ રીતનું છે કંઈક, વરસાદ એ ચાલુ છે. હવે અત્યારમાં છે ને આપણે હાલ્યા જઈએ છીએ કારખાને અને માલઢોર બેઠા ને તમને બતાવી દઉં જો આ બધું કેવું ખોદી નાખ્યું ભાઈ, હરેરા પાડી દીધા આખા. જો અત્યારે માલ ને એવું બેઠું છે બધું. અને રાતે છે ને ભાઈ નદી બહુ આવી હતી, પાણી બહુ આવ્યું હતું. હું તમને બતાવી દઉં કે આ આ તમે જો આ બધા પાણીના પાંદડા સોટેડા છે ને ભાઈ, આ પુલ ઉપરથી પાણી વહી ગયું હતું રાતે, પણ રાતે આપણે કંઈ આવ્યા નહોતા. તમે જો આ બધા પાંદડા છે ને, આ પાન આજે આવડા છે ને આની ઉપરથી પાણી વહી ગયું હતું ઘણું. અને જો અત્યારે માલ બેઠા છે, મસ્ત માલ બેઠા. તો ભાઈ અત્યારમાં તો પાણી ઉતરી ગયું હોય, કેમ કે રાતે વરસાદ આવ્યો ને તો તે પાણી બહુ આવ્યું હતું. આ પુલની માથેથી ઘણું વહી ગયું હતું પાણી. અને અત્યારે જો પાણી ઉતરી ગયેલું છે હાવ. અને ભાઈ જો માલ ઢોર બેઠા છે અત્યારમાં. અને ભાઈ આપણે છે ને અત્યારમાં કારખાને કામે હાલ્યા જાય છે. અને છત્રી ભાઈ હારે લઈ લીધી આપણે, પલળી નહીં નહીં હતું. અને પાણી તમે જો આ રીતનું અત્યારે ઓછું છે, ઘણું ઓછું થઈ ગયું. અને ભાઈ હજી તો છે ને વરસાદનું કાંઈ નક્કી નહીં, હજી ઘણો આવે એવું લાગે છે. અને અત્યારે એ ચાલુ જ છે. તો અત્યારે તો પહેલાં છે ને આપણે ફટાફટ જઈ કામે, કેમ કે વરસાદ ચાલુ છે ધીમો ધીમો. ને ભાઈ અહીંયા કેવું ખોદી નાખ્યું તમે જો, આ પાણી અહીંયા કેટલું પાણી આવે અત્યારમાં. ભાઈ આ બધું અમારો રસ્તો ને એવું છે ને ખોદી નાખ્યું. જો આ પુલ છે ને, જો આ આ બધું ખોદી નાખ્યું. તો છે ને અત્યારે આપણે આ બધું ખોદી નાખ્યું વાહેનું, તમે જોવો છો આ બધું ખોદી નાખ્યું પુલ આખો. ફાઇનલ મિત્રો આપણે પહોંચી ગયા છીએ કારખાને. અને તમે જોવો છો બધી ગાડીઓ પડી છે. અને અમારે પાણી ભરતા લાગે, પાણી ભરે પાણી ભરે પાણી. અત્યારમાં નળ આવી ગયો હોય, પાણી ભરે.
ભાઈ છે ને આપણે પહોંચી ગયા કારખાને. તમે જોવો છો ને વરસાદે મસ્ત છે અને આપણે ફાઇનલ આવી ગયા કારખાને. પેલા છે ને પાણી પી લઈ, પાણી ભરે ઘેરે ન રહેવાય વરસાદનું
ચાલુ જ છે વરસાદનું પણ
પાણી ભરે ભાઈ, માઇન્ડ ભરવાની હોય ત્યારમાં જો. તો ફાઇનલ છે ને આપણે પહોંચી ગયા છીએ કારખાને. ભાઈ જો નદી, વરસાદ બહુ છે ભાઈ, બહુ વરસાદ છે.
વરસાદ બહુ છે.
તો કાંઈ નહીં, હાલો હવે છે ને કામે બેસી જઈ, કેમ કે એને આપણે મોડું થઈ ગયું, મોડું થઈ ગયું. તો ભાઈ આપણે આવી ગયા છે એ આપણા જાપે અને સુભાષભાઈ આપણને લઈને આવ્યા છે. અત્યારે ઘેરે પોગાડી દીધા, કેમ કે છે ને ભાઈ અત્યારે થઈ ગયા છે સાડા બાર અને વરસાદ ચાલુ છે ને.
આપણે આવી ગયા છીએ અત્યારમાં જમવા, ઘરે જઈ છીએ.
અને તમે જુઓ પાછળ જો વરસાદ છે ને આ રીતે તમને દેખાય, ઝીણો ઝીણો મસ્ત વરસાદ ચાલુ છે નહીં.
મસ્ત શિમલા જેવો માહોલ આવે છે અત્યારે.
હા જો પલ્લી ગયા આમ તમે જોવો ને, આમ જો હા આકાશમાં હા જો વરસાદ ચાલુ છે અત્યારે, મસ્ત વરસાદ છે.
આમ તો બાઈક જો, આમ તો કાચ બાસ બધું ભરાઈ ગયું. ઝીણો ઝીણો વરસાદ છે, આમ મસ્ત આમ શિમલા જેવો માહોલ થઈ જાય, મનાલી.
હા હા ભાઈ મનાલી જેવો માહોલ થઈ ગયો, કેમ કે આજ કાલનો વરસાદ એક દરરોજ ચાલુ છે ને રાતે બહુ વરસાદ આવ્યો. તો શું હા રેનકોટ પહેર રેનકોટ પહેરવા એટલે અત્યારે છે ને સાડા બાર થઈ ગયા ને એટલે સુભાષભાઈ આપણને ફટાફટ ગાડી લઈને
હવે કોટ પહેરવા પડશે એવું લાગે છે એવું જોયામાં. કેમ લાગે તમને? મેકવા આવી જાય અહીંથી હાલીએ એટલે લેતો આવું ભાઈને, બરોબર.
મેકવા આવી ગયા. હા લે હા હા
બાકી હાલો હવે હું છે ને જાવ આપણે ઘરે.
હા ભાઈને જવાનું છે. મારા ભાઈનો સિનેમેટિક લઈ લઈ, તમે જુઓ.
હાલો ભાઈ, મળીએ આપણે પછી.
હા જો ભાઈ, તો ભાઈ છે વી ગયા છે એ હવે. અને આપણે તે જો આપણે રસ્તો ઘરનો જાપો છે અહીંયા પોગી ગયા છે. અને ભાઈ આપણે છે ને આ દૂધ તો લેવાનું જ હોય એટલે લઈ લીધું છે. અને હવે આપણે ડાયરેક્ટ સીધા જઈ ઘેર. આપણે છે ને વી આવ્યા છીએ ઘેરે અને વરસાદ ચાલુ છે. તમે જો આઈ આ બેન ક્યાં જાય તો કેવો બગડ્યો આખો. તો ભાઈ છે ને વરસાદ ચાલુ છે. હા લાવ્યો ને લાવ્યો ને લેવું અંદર ઉપર લઈ જાય. આમાં છે કાઢ લે, અહીંયા કાઢ લે.
મમ્મી,
જો બધું નાખ્યું દૂધની બાટલી આમાં નાખ્યા જા. તો ભાઈ છે ને હે હા ક્યાંની વાળા બગાડ્યા.
પપ્પા, ના દોડા તો આ દોડા
તો ભાઈ જો આમાં બાટલી નાખી દીધી અને બીજી બાટલી લઈને આવે.
લોટોલ
શેમાં કાઢવાની છે? બેનને હાથ ધોરાઈ દી. જો શેની વાળા બગાડ્યા હતા?
લોટોલ.
લોટવાળા. બા હું કામે ગયો હતો.
તમે ક્યાં રહી ગયા?
તું શું કહીશ? જો ભાઈ વરસાદ અહીંથી દેખાય હો.
આ બગડેલી બાટલી કાઢો.
બગડી ગઈ હતી હે, બગડી ગઈ હતી.
હા.
તો ભાઈ છે ને બાટલી બગડી ગઈ હતી ને બેનને હાથ ધોરાઈને આપણે ચોકલેટ લેવા હતા ને ઘેરે આવીએ. તમે જોવો ને તો તમને અહીંથી વરસાદ બતાવે. જો વરસાદ ચાલુ જ છે ઝીણો ઝીણો. આ જો નેવા ધરાય ચાલુ છે અત્યારે થાય જ છે. અને મસ્ત મજાના ભાઈ સીતાફળે ચાલુ. આમ જોવો તમે જો છે ને વરસાદ ચાલુ છે ત્યાં ઝાડવા બધા પીરા. તો મિત્રો છે ને વરસાદ એ ચાલુ છે ને આપણે ઘેરે આવ્યા છીએ. તો હવે તો પહેલાં છે ને આપણે કોરા થઈ જાય, કેમ કે હું કારખાનેથી ગાડીમાં આવ્યો ને સુભાષભાઈની તો પલ્લી ગયા હતા. તો પહેલાં આપણે છે ને હવે અત્યારે કોરા થઈ જાય, કેમ કે પલ્લી.
જો.
બેન શું રમે? તો શું રમે આમ બતાય તો.
કેમ?
જો ગેમ રમે એ તને આવડી ગયું? હે, કોને શીખવાડ્યું? તે શીખવાડ્યું ને? હે હે આ ગેમ રમતા શીખવાડી દીધું તમે.
હા.
જો જો તને તને આવડે?
એટલે લે તો આંગળી.
હું દબુ એલા, હું દબુ એલા, એમ દબુ દબુ, હું દબુ.
એમ ન હોય.
ભાઈ બેને શીખવાડી દીધું ને
આંગળી લે ને ભાઈ. જો. હા, આપલી આપલી
ભાઈ છે ને બેને ગેમ રમતા શીખવાડી દીધું છે, શીખવાડી દીધું.
મારી છે. મારી વાળી, મારી વાળી છે, મારી વાળી.
કઈ નહીં તો હાલો અત્યારે ચા થઈ ગઈ છે, કેમ કે અત્યારે બે વાગ્યે ચા પીને પછી આપણે નીકળી જવું કારખાને. ને વાતાવરણ તો આખું વરસાદી જ છે, તમે જુઓ. તો ચા પી લઈને પછી હમણાં તમને બતાવું કે ભાઈ બહારનો માહોલ કેવો છે વરસાદ. પહેલાં આપણે છે ને ચા પી લઈએ. આપણે છે ને ચા પાણી પી લીધા ને ઘરેથી નીકળી ગયા છીએ અને વરસાદ તો ભાઈ ચાલુ જ છે. તમે જો પાણી પીરા છે હજી બધા પાણી પીરા, આ માલ ઢોર બાંધ્યા છે ને પાણી પીરા છે. તો વરસાદ તો છે ને હજી ચાલુ જ છે, બરોબર. તો મિત્રો છે ને આપણે જે રાતે ગઈ રાતે વરસાદ આવ્યો હતો ને એમાં છે ને આ તમે જો આ કેળો આખો અમારો ધોઈ નાખ્યો, આ બધો બધો કેળો છે ને ધોઈ નાખ્યો પાણીથી, આમ જો. એટલે આ બધો કેળો છે ને રાતે વરસાદ આવ્યો હતો ને એને લીધે બધું ધોઈ નાખ્યો. નકરો આમ જો પાણો જ ઉડવા દીધો, બધી ધૂળ હતી ને એ બધી વયું ગયું. આમ તમે જો નકરો આ બધું ધોઈ નાખ્યું, બધું ધોઈ નાખ્યું યાર. રાતે વરસાદ હતો ને એમાં. અત્યારે તે હવે તમે જોવો ને તો આવે એવું જ છે, પણ અત્યારે ધીમો ધીમો ચાલુ છે ને. બતાવી દો ને આમ જો આ આ છે ને ધતુરો છે, ધતુરાના ફૂલ કેવા મસ્ત આવ્યા તમે જુઓ. બધા હમણાં વરસાદ પડ્યો હતો ને એમાં બધા ફૂલ ખીલી ગયા, જો કેવા મસ્ત છે. આ છે ને ધતુરો છે ભાઈ, મસ્ત બધા ફૂલ છે ને મસ્ત ખીલી ગયા. કાલ વરસાદ હતો ને એટલે મસ્ત ફૂલ ખીલી ગયા છે ભાઈ. છે ને અત્યારે વરસાદનું બધું કંઈક વાતાવરણ જ અલગ થઈ જાય.